રૈયાણી દુબઈમાં રહેતા ગેંગ લીડર મિલંદરજીની દોરવણી હેઠળ ભારતમાં અલગ અલગ બેંક એકાઉન્ટો કમિશન પર મેળવવાનું કામ કરતો હતો જેનો ઉપયોગ સાયબર રોડના પૈસા ટ્રાન્સફર કરવા માટે થતો હતો તે મુખ્ય આરોપી મિલંદરજીનો કૌટુંબિક ભાઈ છે રેડમાં જપ્ત કરાયેલો મુદ્દામાલ ઓફિસ અને આરોપીઓના ઘરેથી સર્ચ દરમિયાન મોટા પ્રમાણમાં સાયબર ક્રાઇમ સાથે સંકળાયેલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો જેમાં મુખ્યત્વે મોબાઈલ ફોન નંગ અઠ્યાવીસ સનંગ ડેબિટ કાર્ડ છ્યાસી અલગ અલગ બેંક એકાઉન્ટના પાસબુક એકસો એસી નંગ અલગ અલગ બેંક એકાઉન્ટની ચેકબુક ત્રીસના અંગ સિમ કાર્ડ બસો અઠાવનના અંગ હિસાબની ડાયરીઓ સાતના અંગ કમ્પ્યુટર સીપી લેપટોપ એકનાંગ આ ઉપરાંત કેનરા બેંકના બસો એકસઠ જેટલા એકાઉન્ટના નેટ બેન્કિંગ મારફતે નાણાકીય વ્યવહારો ચાલુ હોવાનું પણ જણાવ્યું હતું આરોપી રાજ રૈયાણીનો પૂર્વ ગુનાહિત ઇતિહાસ ઝડપાયેલા આરોપી રાજ રૈયાણીનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ છે રોજ પણ સાયબર બેંક બ્રાન્ચ ખાતે રેડ કરીને સાયબર ક્રાઇમ માટે એકાઉન્ટ ખોલાવતી તોડકીને પકડવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી દેશમાં ફેલાયેલું નેટવર્ક ગુનાની તપાસ દરમિયાન અગાઉ ધરપકડ કરાયેલા ગેંગના બાર સભ્યોની ગુજરાતના પાટણ જુનાગઢ સહિત કર્ણાટક મુંબઈ હરિયાણા તેલંગાણા અને અન્ય રાજ્યોમાં નોંધાયેલી કુલ સત્યાવીસ ફરિયાદોમાં પણ ધરપકડ કરવામાં આવી છે આરોપીઓ પાસેથી મળી આવેલા કુલ એક હજાર ઓગણત્રીસ બેંક એકાઉન્ટની તપાસ કરતા એનસીસીઆરપી નેશનલ સાયબર ક્રાઈમ રિપોર્ટિંગ પોર્ટલ પર અલગ અલગ રાજ્યોમાં કુલ અઢારસો સડસઠ ફરિયાદો નોંધાયેલી હોવાનું સામે આવ્યું છે ગઈકાલે માનનીય ગૃહ મંત્રી સાહેબ સીબી સાહેબ અને જેસીપી ક્રાઈમ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ સાયબર ક્રાઈમ ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગુડસી ટોપના એક આરોપી રાજ રૈયાની ને ઝડપી પાડવામાં આવેલ છે આ જે ગુનો છે કઈ કઈ સાલે દસમા મહિનામાં નોંધાયેલ હતું અને એમાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં આવતી એક ઓફિસ જે મોટા ઉમરાજા ખાતે ઉપસ્થિત છે ત્યાં રેડ પાડવામાં આવેલ હતી અને એ ઓફિસના રેડમાં કુલ અઠ્ઠાવીસ મોબાઈલ ફોન અઢીસો સિમ કાર્ડ એકસો અસી કેટલા પાસબુકો અને એના સિવાય જે ત્યાં લેપટોપ હતો જે લેપટોપ મળી આવેલ હતો એ લેપટોપમાં અ લગભગ બેસો બેસો એકસઠ જેટલા બેંક એકાઉન્ટમાં નેટ બેન્કિંગ મારફતે નાનાનો વ્યવહાર પણ ચાલતો હતો તો આ રેડમાં જે મુખ્ય ગેંગ લીડર છે મિલન દરજી એ મુખ્ય રીતે દુબઈ ખાતેથી કામ કરે છે અને જે રાજ રહ્યાની છે એને એમનો કૌટુંબિક ભાઈ તરીકે એમને સંપર્કમાં આવ્યો હતો અને જે ચાઇનીઝ ગેંગો સાયબર ક્રાઇમ આચરે છે એમને જે સાયબર ક્રાઇમ આચરવા માટે જે બેંક અકાઉન્ટનો ઉપયોગ થાય છે તો એ ઉપયોગ પૂરી પાડવા માટે તમામ બેંક અકાઉન્ટ પૂરું પાડવા માટે રાજ રયાની મુખ્ય ભૂમિકા હતી આખા ગુનામાં એના સિવાય આ ગુનામાં અગાઉ બાર આરોપીઓ પણ પકડાયેલા પકડાયેલા હતા આ તમામ આરોપીઓ સામે દેશભરમાં કુલ ઓગણત્રીસ જેટલા ફરિયાદો નોંધાયેલ છે એના સિવાય આ તમામ આરોપીઓ પાસેથી અમે લોકોને એક હજાર ઓગણત્રીસ મળી છે એ તમામ ખાતાઓ સામે જેટલા ઓલરેડી નોંધાયેલ છે તો હું સાયબર સેલ અને સુરત પોલીસ વતી હું લોકોને અપીલ કરું છું કે તમને કોઈ કોઈ પણ પ્રકારની લોભ લાલચમાં આવતા નથી કમિશનના માટે નાની કોમ કમિશનના માટે તમે તમારો નામ દુરુપયોગ કરે એવા બેંક ગેંગોને નથી આપતા કેમ કે એ જે તમામ બેંક એકાઉન્ટો છે કે સિમ કાર્ડ છે એ સાયબર ક્રાઇમ આ સાયબર ફ્રોડ કરવા માટે ઉપયોગ થાય છે અને કાયદેસર રીતે તમારે તમારી પણ જવાબદારી આમાં નક્કી થઈ શકે અને તમે પણ આનો ભોગ બની શકો એટલા માટે હું તમ બધાને અપીલ કરું છું કે આવી કોઈ લોભ લાલચમાં નથી આવતા અને સારી રીતે અ અગર તમને અગર કોઈ ખબર પડે તમારી સામે કોઈ અગર કમિશનના માટે બેંક બેંક ખાતા ખુલાવા માટે તમને સંપર્ક કરે તો તમે સીધી આ બાબતની સૂચના અમે લોકોને આપો તો અમે લોકો પ્રોએક્ટિવ રીતે આ દિશામાં કામ